Surat નવી સિવિલ હોસ્પિટલ વિવાદમાં આવતા આજે આરોગ્ય વિભાગની ટીમ નવી સિવિલ હોસ્પિટલ ખાતે દોડી આવી હતી, જ્યાં ટીમને ઠેર ઠેર ધાંધિયા જોવા મળ્યા હતા. તો દર્દીઓ જાતે જ વ્હીલચેર ખેંચતા નજરે પડતા સિવિલના તબીબીઓ અને અધિકારીઓ બરાબર ખખડાવ્યા હતા. surat સિવિલ હોસ્પિટલમાં છેલ્લા થોડા દિવસોથી વિવાદોમાં ઘેરવામાં આવી ગઈ છે, ત્યારે આજે રાજ્ય અગ્ર સચિવ સિવિલ હોસ્પિટલ મુલાકાતે પહોંચ્યા, જેથી સુપ્રિન્ટેન્ડન્ટ, ડીન સહિતના તમામ તબીબી અધિકારીઓ દોડતા થઈ ગયા હતા. સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ બનાવવા માટે surat સિવિલ હોસ્પિટલ રાઉન્ડ લઈ નિરીક્ષણ કર્યું હતું. દરમિયાન સિવિલ હોસ્પિટલના અધિકારીઓ અને ડોક્ટર સહિતનાઓને ખખડાવી નાખ્યા હતા. રાજ્યના અમદાવાદ સિવિલ મેડિસિટીની તર્જ પર ઝોન પ્રમાણે સુપર સ્પેશિયલ હોસ્પિટલ તૈયાર કરાઈ રહી છે, જેમાં surat, વડોદરા, રાજકોટ, જામનગર, ભાવનગર ખાતે સુપર સ્પેશિયલ હોસ્પિટલના માળખાગત સુવિધાઓ, સેવાઓ, ઉપકરણો, રહેવા માટેની સગવડો અને હેલ્થકેર વર્કર્સના નિમણૂકની કામગીરી હાથ ધરવામાં આવી છે. જેને લઈ surat સિવિલ હોસ્પિટલના આ બાબતે નિરીક્ષણ માટે રાજ્ય અગ્ર સચિવ ધનંજય ત્રિવેદી આવ્યા હતા. અગ્ર સચિવ સાથે ડેપ્યુટી ડાયરેક્ટર જયેશ સચદેવ અને પીઆઈયુ ચીફ PM Chaudhary પણ આવ્યા હતા. રાજ્યમાંથી અગ્ર સચિવ સહિતના surat સિવિલ હોસ્પિટલની મુલાકાતે આવ્યા હોવાની સુપ્રિન્ટેન્ડન્ટ, ડીન સહિતના તમામ તબીબી અધિકારીઓને દોડતા થઈ ગયા હતા. અગ્ર સચિવ આવ્યા બાદ બેઠક કરશે તેવું અનુમાન લગાવીને તમામ વિભાગના એચઓડીની એક જગ્યા પર બેઠક માટે બોલાવી લેવામાં આવ્યા હતા. જોકે અગ્ર સચિવ આવ્યા બાદ તાત્કાલિક હોસ્પિટલની કિડની બિલ્ડિંગ, સ્ટેમ્પલર બિલ્ડિંગ, જૂની નર્સિંગ કોલેજ અને જૂની હોસ્પિટલ બિલ્ડિંગ જોઈને નિરીક્ષણ કર્યું. સ્ટેટમેન્ટ સેલ બિલ્ડિંગ અને કિડની બિલ્ડિંગોના રાઉન્ડ લીધા બાદ હવે surat સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ, ડીન સહિતના સાથે બેઠકોના દોર શરૂ કરવામાં આવ્યા છે. બેઠક બાદ તમામનો નિર્ણય કરાશે. સહિતના સાથે બેઠકોનો દોર શરૂ કરવામાં આવ્યો છે. બેઠક બાદ તમામનો નિર્ણય કરાશે. ઉલ્લેખનીય છે કે છેલ્લા થોડા દિવસમાં surat સિવિલ હોસ્પિટલમાં 3 જેટલા વિભાગમાં વિવાદ સામે આવ્યો છે. આ વિભાગને લઈને પણ તબીબી અધિકારીઓ સહિતનાઓને સાંભળવાનું થાય તે પ્રકારની પણ શક્યતા નકારી શકાય તેમ નથી. જોકે સિવિલ હોસ્પિટલના વિવાદને લઈ આકરું વલણ અપનાવવામાં આવે તેવી ચર્ચા ચાલી રહી છે. Bureau report, Hind TV news, Surat.